તબેલામાંથી આજ પાછું એક મેમ્બર ઓછું થવાનું છે. આપણી કઈ સેલ કરવાની છે એ તમે બ્લોગમાં જ જોઈજો કે આપણે કઈ સેલ કરવાની છે. એટલે સેલ કહું કયું મેમ્બર ઓછું થવાનું છે આપણા યુટ્યુબ ફેમિલી, આ આપણી પેલા આપણી બધી, એટલે એટલે આપણી યુટ્યુબ ફેમિલીમાંથી એક મેમ્બર ઓછું થાય, મારા તબેલામાંથી એક મેમ્બર ઓછું થાય, એટલે હાફ મેમ્બર ઓછું નહીં થાય ટાઈમ પર. ઓ
ઓલું લીધું ખાતર.
એ નથી લીધું મેં કરી
મને પછી બાસકા પડ્યા રે, કારું પડ્યું ભૂ.
નાખી દે. હાલો મિત્રો, સવારમાં હીરામણ કરવા પીહું દોવે લીધી. માખી તો હોય ને, આપણે દુધાણા વાળા માખી જ હોય. માખી અમારા મિત્રો હે ને, માખીઓ કાંથી આવે ને એ કઈ ખબર જ પડતી નકર દિલું હે ને સોખું કરે કરે ને થાકે જાય તો માખીઓ જાતી ને. એમાં એ મેં આવી છે ને એ તો બહુ માખી આવી છે. તો ભીહું મિત્રો દોવે લીધી છે, નીણ નાખવાનું બાકી છે. રોટલા ગરમ ગરમ થતા હતા ઉના ઉના, સવારના પોરમાં ખાઈ લેવાનું પેલા ભીહું દોવે ને સીધું. તો મિત્રો હાલો હે ને એક હેના ઢોરનું મેં પૂરાનું કામ કરી નાખીએ કે હેના આજ તો દાંડર વાટવા જવું નથી કે દાંડરનો આગો છે. ખાઈને હવાર પૂરો થઈ ગયો ને પાવરો ઉડાડી નાખવાનો ને કાં તોડે નાખવાનો. ભીહુંનો બે જ મતલબ, ખાંડ ખાઈ લે કા એટલે પાવરો તોડે નાખે ને કાં માથેથી કાઢીને ઉડાડે નાખે. મિત્રો હેના જવા ખિસકોલી ના હેના ઉથમી ટીંગાઈ નહીં ખાહે, અટાણે તો હમી ટીંગાઈ નહીં ખાય, નકર ઉથમી ટીંગાઈ ના ખાહે. પણ તો આ ડુંડા પડ્યા ને આ નહીં ખાય. એ ના કામ હોય દસ્તુર તે ઉથમું ટીંગાડો એટલે એ ખિસકોલી ખાવા આવે છે. તો મિત્રો આ એને થોડીક સાઈડ હતી ને, આ બધો બે ફાટું છે સાઈડનું, હું કે આ પલરે જાય ભેરી કરે ને પૂરા વારે લીધા. તો એ ને એટલે આપણે સાઈડ નાખીને એટલે આપણી સાઈડ નાખીને ના આણી નાખી દીધી. તો આ ગવાર તો થોડું ઘણું છે ને સારું ને ને એવું છે. ઓલી કરા થોડુંક માંડી ગઈ છે તો આ લમદોર પડી છે ને આણી બધી હાસવવી પડી છે. કે છે ને વાદળા છે, આગાહી ફૂલ છે. પછી ઓલું પતરામાંથી દાંડર છે ને એના મેં કાલે ત્રણ વાગે આવે ને પૂરા વાર લીધા. તો હવે એક પસોર બાકી છે, બે પસોરના તમે પૂરા વાર લીધા. તો હવે છે ને આણી આ કરવું પડશે ને થોડુંક રિક્ષામાં દાંડર જે પડ્યું એ નાખવું જોઈએ. એમાં કા ના દાંડર છે ને એ ભીતી ઊભું કરી દે ને. આ પૂરા વાર લીધા મેં, પૂરા વારી લોય ને મિત્રો તો છે ને હાસવવું હેલું, એટલે કતરનું સારો જાજો છે ને હાસવવાની જાય ઓછી છે એવું બધું છે બહુ.
હાલો તો આપણે આ હાસવે લઈએ છે, પાણી કરંટ બાકી છે. આજ કઈ દાંડર વાટવા તો ગો ને તો અડી દઉં છે ને આપણે રાખ્યું તો મેળા છે ને તો કાલે ભરાઈ ગયું તો નાખવાની ફૂર્યું થાય, આ બારોબાર નાખવું પડશે. તો ગવાર નાખે ને એને ઉપર ઠલવે નાખે, બીજું કામ હોય. મોરી પૂરી ને અમીન બધા થઈને થઈને બાગ સોખી કરી દીધા. કાલે ના નારિયેલ પડવાળા આવ્યા ને જો પાછી ઉતી એવી સો કરના તે હાલો છે ને અટાણે વાહો વાહે ચોખ્ખી કરી નાખે ને તો ગાયો ઘા થઈ જાય. તો જો ઉંદીડા ગદપ સાર કઈ નથી રવા દેતા, આ નારિયેલી નથી રવા દેતા શેલી બાકી પૂજો એમાંય ગોખા પાડીને પીએ ગા. બોલો આ આ એક લોંગ આખી જો, આ એક બે આ આ આ આ આ આ બોલો આ એક આખી લોંગ આ નારિયેલની પીએ ગયા. આવા તો કેટલાક નારિયેલ પીએ ગયા. આનું કામ કરું ઈંડીડાનો મોરિયો મંડાતો ને ચાલો હે ને આયો ઘા તાલા કરી નાખીએ ચોખા. મિત્રો એટલે કાલો વાળી રિક્ષા ખાલી કરી અહીં ફેરતું શિયારી અટાણે છે ને હુકવવાની કાંઈ જગ્યા ને ને ઓલી સાર મારી કડીસ વાળી અલા કાકા હુનાની વીટી જેવી સાર એવી સાર નો બોલો કાંઈ પણ તો એ પૈસા પૈસી હક પૂરા ઉતા હતી ધારિયા માગણી નાખી દીધા ને એ તો હાલો કાકા મારી વાટ જોતા હતા રાવણા ખાવા હાટું, એટલે એ તો ભૂલે ગયો.
સંતાન ન લઈ ભલે વીડિયો ન.
આવો રાવણા ખાવા. તો મિત્રો ત્રણ અટાણે વાગ્યા ત્રણ ને ઓલા મેં પૂરા વાર્યા ને પતરા માથે ના દરિયા તો કેટલા પૂરા થયા ખબર? એક રિક્ષા અધૂરી રિક્ષા હતી એમાં હાલે કાકા નાખ્યું હતું પાંસઠ પૂરા, સાઠ ને પાંચ, સાઠ ને પાંચ પાંસઠ પૂરા થયા. તો મોટી મોટર છે ને થડમાં ચાલુ હતી, શેડો બરેગો લાગે. કાં બાપા છે બાપુ શેડો બરેગો, બીજું કઈ નથી થયું ને? શેડો હાંધો ને એટલે ખબર રાખે. તા છે અમારા હબીબ બાપુ. ને મિત્રો ઓલું એક પતરું તૂટે ગયું એમાં હું બાસ્કો તો નાખ્યો હતો, પણ તે તો છે ને બાસ્કો નાખ્યો હતો ને તે તરત ખોળે ગયું ને એક પતરા હાટું થઈને આખું ધાર્યું ખોલવું પડે.
કયો ભાઈ આનો કેડો ગો બાપુ? પીળો ગો કે આ ગો બ્લુ? બાપુ, બ્લુ.
તો એક પતરા હાટું આખું ધાર્યું ન ખોલાય. તો આ છે ને મેં અબરખ છે ને કાગળ એ નાખી દીધો. પછી આ માંડવો કર્યો ને તે તું પીરું કંતાન લઈ ને એ કાગળ એ હું સ્પેશિયલ ના એના હાટું લઈ એક કટકો તો એ નાખી દીધું
હા, તો હાડો હતો બોલો.
મશીન ને. તો મિત્રો હવે છે ને આપણે માઇક લેવું પડશે, કે છે ને અવાજ બહુ આવે. આપણા પાસે માઇક હોય ને તો આપણો વધારે અવાજ આવે, તો ઓલા ઓનો ઓછો આવે.
તો મિત્રો હું પૂગે કહું યુરિયા ખાતર લેવા. આ બાજુ છે દુકાન. તો મિત્રો આ આવે હેઠે આવે ને હીરામણ કર્યું, બસ ક્યાંથી ઉતારતો તો આમાં ખૂટામાં આવે ગઈ, તૂટે ગઈ ખાતર. તો આ મૂકી દીધી છે ને, આપણે નાખવાનું છે ખડમાં ખાતર. હાલ ગામમાં એક કામ છે, ગામમાં પતાવે, પછી પાછું કામ ચડીએ. કામનું કામ પતાવ્યું મિત્રો. તો એ છે ને આપણે યુરિયા નાખી દઈએ ને વાલીમાં હતા લગભગ ગજબ વાગતા છે. હું છે ને યુરિયા નાખી દઉં. તો મિત્રો હમણાં તો છે ને ભીહું આ પાંચ સાત દીથિયા ધમાર્યું નથી. વિશાલ ગોના એ પછી એક ફેરે ધમાર્યું થયું. એટલે હમણાં છે ને મરજી નથી થતી ધમારવાની. એક કામ છે, કામ ને વાહે પુગાતું નથી, પુગાતો કઈ નથી ખબર કે એ છે ને મરજી કઈ નથી થતી ખબર કે એ છે ને એકદમ ટાઢો ટાઢો પવન આવે, બહુ ગરમી નથી થતી, જેવી ગરમી થતી ને એવી ગરમી. તો ડોહ્યું પાણીનું કે વાટવા આવી ગયું છે. તો હે ને ટાઢો પવન આવે ને બહુ મરજી નથી થતી, કે ગરમી બહુ થતી ને ને હું હમણાં પડ્યો પૂગતો ને રણજીત હમણાં વાવણાને વાહે છે, નકણ વરે કે કાકા પાસે રણિયો કરે તો હું પીહું તમારે. તો હાલો પાણી છે ને આમાં હાલતું હતું ને મોટા નેપિયરમાં બાગમાં પાણી ચાલુ કરતા ને આમાં ને ઉમાં છે ને આ ઝીંઝવા ખડમાં ને ઓલા આથમણા ઝીંઝવામાં છે ને આપણે યુરિયા ખાતર નાખી. મોરી બનાવવાનો ટાઈમ જ નથી જડતો, તો મારે મોરી બનાવવી કે પડ્યો પૂગતો ને તો મોરી બનાવવાનો બપોરે અડધી પોણી કલાક એડિટિંગ કરવામાં થાય વિડીયો. હજે તો કાલે એડિટિંગ રાખ્યું ને ભરવા જવું જ પડીએ. તો અટાણે બાગમાં પેલા પાણી ચાલુ કરી દે. તો આમાં હે પાણી વાલીમાન હોતકમાં હાટું ને વાવણીયામાં નાખી લીધું ખાતર. તો હાલો આપણે છે ને ઝીકે દઈએ ખાતર યુરિયા. યુરિયાથી છે ને વાઢ જટ આવે.
ઓલું લીધું ખાતર.
એ નથી લીધું મેં કરી
ભલે પછી બાસકા પડ્યા રે.
નાખી દીધું.
કારું પડ્યું ભૂ.
તો મિત્રો પાણી કરવાનું કામ ચાલુ છે અટાણે. જો હું પાણી પીએ ને આપણા તબેલામાંથી આજ પાછું એક મેમ્બર ઓછું થવાનું છે. આપણી સેલ ને જ કરી, પણ તમે એના કન્ટિન્યુ જો વ્લોગમાં તો આવે જાય. પણ ખીલો ખાવે થાય એ મજા ન આવે, પણ એ આપણી પોઝિશન છે આપવાની, એટલે આપવું પડે. કઈ સેલ કરવાની છે એ તમે વ્લોગમાં જ જોઈજો કે આપણે કઈ સેલ કરવાની છે. એટલે સેલ કામ કયું મેમ્બર ઓછું થવાનું છે આપણા યુટ્યુબ ફેમિલી, આ આપણી પેલા આપણી બધી, એટલે એટલે આપણી યુટ્યુબ ફેમિલીમાંથી એક મેમ્બર ઓછું થાય, મારા તબેલામાંથી એક મેમ્બર ઓછું થાય, એટલે હાફ મેમ્બર ઓછું નહીં થાય ટાઈમ પર. ઓ હો જો આ બે ભીહુના બેના જ મોં હમાય. આમાં કુંડામાં ત્રીજી ભીંનો પાણી પીએ હગે પીએ હગે, પણ તપતપાટી બોલાવે માન મોં બેના હમાય. ગુડી.